બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ દ્વારા નરેગાની યોજનાઓમાં ભ્રષ્ટાચાર, માટીનો ઢગલો કરી બનાવ્યા પથ્થર પાળ. ડાંગ જિલ્લામાં ભ્રષ્ટાચારમાં નંબર 1 પર ચાલે છે બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયત, જેમાં સરપંચ દ્વારા ખુલ્લો ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. સરપંચને ભ્રષ્ટાચાર કરતા રોકી શકે તેવું કોઈ અધિકારી નથી ડાંગ જિલ્લામાં, એવું લાગી રહ્યું છે. બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયત સમાવિષ્ટ ઉમરપાડા ગામમાં નરેગા યોજના અંતર્ગત પથ્થરપાળનું કામ કરવામાં આવ્યું છે, જેમાં સરપંચ દ્વારા ભ્રષ્ટાચારનો રેલો લગાવી દેવાયો છે. તો શું આ બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં કામોની તપાસ ના કરવા માટે અધિકારીઓએ પ્રણ લીધા છે કે શું? બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે જ્યારે અમે કામ કરતા હોઈએ છીએ ત્યારે સરપંચ દ્વારા એ કામના ખામીઓ કાઢવામાં આવે છે અને દરેક કામો સરપંચ પોતે જ કરે છે. ત્યારે બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે ટૂંક જ સમયમાં અમે સરપંચ વિરુદ્ધ લેખિત અરજી પણ કરવાના છીએ. ગ્રામજનો તથા ગામના સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ કામની તપાસ ડીડીઓ તથા ટીડીઓ દ્વારા કરવામાં આવે, જેથી કરીને કામોમાં થયેલ ભ્રષ્ટાચાર બહાર આવે અને કોન્ટ્રાક્ટર તથા સરપંચ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર પ્રવીણ વાડુ.